તો કેમ છે વિદ્યાર્થી મિત્રો? તો આપણે આવી ગયા છે વધુ એક આંકડાશાસ્ત્રનો દાખલો લઈને. તો અહીંયા આજે આપણે શોધવાના છે બહુલક. તો આ વિડીયો જોયા પછી તમને બહુલક શોધતા આવડી જ જશે. તો અહીંયા જુઓ, હમણાં આપણે શું આપ્યું છે? અક્ષરોની સંખ્યા અને અટકોની સંખ્યા. તો સૌપ્રથમ આપણે જોઈએ કે બહુલકનું સૂત્ર. તો અહીંયા જુઓ, બહુલક બરાબર એલ પ્લસ કૌંસમાં F1 minus F0 ભાગ્યા 2 F1 minus F0 minus F2 કૌંસ પૂરો ગુણ્યા એચ. હવે જો અહીંયા તમારે સૌપ્રથમ શું કરવાનું? અહીંયા આવૃત્તિ આપી કહેવાય. આને શું કહેવાય? આવૃત્તિ. તો અહીંયા જે મોટી આવૃત્તિ હોય ત્યાં શું લખી દેવાનું? બરાબર F1. અને એની ઉપરની આવૃત્તિ આગળ શું લખી લેવાનું? F0. અને F1ની નીચેની આવૃત્તિ આગળ F2. તો અહીંયા જો આપણને સૌથી મોટી આવૃત્તિ કઈ છે? 40. તો બહુલક વર્ગ કયો થયો? 7 અને 7થી 10. તો અહીંયા એલ એટલે શું? અધઃસીમા. તો અહીંયા અધઃસીમા કેટલી છે? 7. તો અહીંયા જુઓ, એલ બરાબર 7 મૂકી દીધા, પ્લસ F1 કેટલા મળ્યા આપણને? 40. અને F0 કેટલા મળ્યા? 30 મૂકી દીધા. છેદમાં F1 40 છે, તો 2 F1 કેટલા થશે? 80. તો 80 ઓછા 30 ઓછા 16 ગુણ્યા 3. તો અહીંયા જુઓ, 7 વત્તા 40માંથી 30 જાય તો 10 ભાગ્યા 80માંથી 30 જાય અને એમાંથી 16 જાય તો કેટલા રહે? 34 ગુણ્યા 3. અહીંયા 10 તરી 30, તો 7 પ્લસ 30 ભાગ્યા 34. હવે 30 ભાગ્યા 34 કરશો એટલે જવાબ કેટલો આવશે? .88. એટલે કે 7 પ્લસ .88. એટલે બહુલક કેટલો આવ્યો આપણનો? 7.88.